સાંજડી હલકાઈ ઓલા રતને સાંજડી હલકાઈ.
એ બેનીને તેડવા હાલો લો રત્નો, બેનીને તેડવા હાલો રે લો.
એ પિંગલ ગઢ રે હાલો રતનો, પિંગલ ગઢ રે હાલો રે.
આજ ભોવજી બોલાવે દસજી આવજો રે આ. આને આવો એ આવો, આને આવો રંગીલા મેલ સાસુ મારા. ભોવજી બોલાવે દસજી આવજો રે આ. આ મેરે સુતા રંગલે ઢોલીએ રે. આને સપના આવ્યા જમરાજ સાસુ મારા. આ મેરે સુતા રંગલે ડોલી.
એ સપના આવ્યા જમરાજ સાસુ મારા, તમે સુતારે ડોલીએ.
પિયરીએ પરણે રે મારો વાંદરો રે આ.
અને જમરાજ સાસુ મારા, આજ પિયરીએ પરણે મારા વીરલા રે.
એવા રતનો રાય રે તેડવા આવજો રે આ. આને સાસુ મને જવા દેજો. રાતનો રાય રે તેડવા આવજો. બા, અરે બા,
બોલ.
આજે હું મારા રંગમાં સુતી,
ફળિયામાં
મને સપના આવ્યા બા.
કેવા આવ્યા?
પિયરીએ મારો ભાઈ પરણે છે, રત્ના કાકા મને તેડવા આવે છે. તો બા મને જવા દેશો ને બા?
કાલા કાઢો માં,
બા
કોઈ મરી નહીં ગયો. આહુડા બંધ કરો.
બા જવા દેશો ને બા? હે બા?
સવારે જો તારું સપનું સાચું પડશે ને
હા બા.
તો જરૂર જવા દેશું. જાઓ
બા આ હું છે બા?
સુઈ જાઓ, સુઈ જાજે. એને હુવા દેતી ના. બાલા બોલ.
હું કહું છું બા,
હા
આને જવા દેવાની થતી નથી.
હા,
આ કામ કરવા પડે કે નહીં? એમાં ઢોંગ ધતિંગ આવી છે. એને ક્યાં ના કોઈ ભાઈ છે? છે કોઈ? તમને ફોહલાવે છે.
વીસ વીસ વર્ષ વીતી ગયા, કોઈ એની સંભાળ લીધી નહીં. ગાંડો ખર્ચો કરાયો, લાખ લાખ રૂપિયાના ફોન વાપરવા મળ્યા.
ખમા મારા વીરા.
તારો ભાઈ છે તારા કાકા છે, કઈ ખબર નથી પડતી.
જો ને
હવે ઠામડા ખખડા વાળી આમ આગી રે ને.
આને મારા સહારા પન્ના આવ્યા છે. કાબા
હા
આવ્યા ને?
તો
હે શું ખબર બાને ખબર છે. બા શું કીધું?
આમ હાંડડી બાંડડી બહાર રાખ. કેમ? હે
એવો તમારો ધર્મ. એ હાંડિયા રાખવાનો ધર્મ હોય તો પણ રાજમાં નો ઘુસાઈ દેવાના હોય. બહાર રાખો, લીંડા કરી દે, તમારો બાપ નહીં વાળવા આવે. બહાર રાખો, બહાર રાખો એમ કીધું ને. કેમ? હવે આગળ એક ભેગીનું કરકો લાંબુ લહ કરી નાખી. હારી તો એમી ગયા કે વાંગ્યા ના એમી ઘરની લાવ્યા અને હવે લાવ્યા. હું લાવ્યા કે દોડ આવ્યા ધોયેલ મૂળાન ઘોડે ખપ ખપ.
જો બા, શાંત થાવ અને મને જવાબ આપો બા.
એ મને તું થોડું વાંચી સંભળાય, મારા નામ છે કે નહીં? તો છે હો બેટા, વાંચી સંભળાય બેટા.
બા, તમે વાંચી જવાનું.
હાલે વાંચ,
વારા પછી વારો, મેં પછી ગારો બા.
કાંઈ વાંધો નહીં હો. હા,
તે બા, હું વાંચું? બેની રે કંકોતરે વાસતા રે
ઓને આજે બેની કંકોતરી વાસતા રે.
હાથને રે લેવા બેની બા આવજો.
ઓને આવજો વીરા લીલાય બેની મારા. આજે વાસી રે વેલેલા બેની તમે આવજો.
રતના કાકારે તેડવા આવ્યા રે. આને દેજે રામને દુભાઈ. રાતના રાય તેડવા આવ્યા રે. અરે
કપડો કાઢી નાખ્યા.
બા લ્યો, આ લ્યો બા કંકોત્રી.
ઓય,
હવે
તારા બાપની પાટલી કાઢી નાખી.
હવે બા તમે મારે પણ જાઓ.
હે,
હા, હું કઈ કામ નથી.
હું જોઉં તમારી માએ તમને આવું શીખવાડ્યું છે?
કોની માં ને કોની ઓલી? તમારી હોય તમારી હોય ને. આ રણચંડીનું રૂપ ધારણ કર્યું, ક્યાંથી કર્યું? હું વળગ્યું તમને? હે, આ કાળા બ્લાઉઝ પહેર્યા. હે, કોણ રાંડી ગયું?
કરી દીધા એવા આમ આમ કરીને કરી દીધા.
નહીં નહીં, ના ના. અને આમ કેમ પહેર્યું છે બધું? પહેરતા ન હોય તો પહેરતા ન હોય.
ઈ ફેશન છે, ફેશન.
ફેશન છે કે પછી કાઢ નાખ્યું?
કાઢી નાખ્યું નહીં, કાઢી નાખ્યું છે.
હે ઓ બા, મારે મોડું થાય છે, મને જવાની રજા આપો બા.
ના ના,
કેમ
એમ તો હું તને જવા જ નહીં દઉં.
જાવું જ છે
ક્યાં જવું?
મારા ભાઈના લગ્નમાં.
તો આયા તાર દેરના લગ્ન છે,
હું આયા અહીંયા તમે કરજો, તને દાડીએ બોલાવી લેજો.
કોને દાડીએ બોલાવું?
ગમે ને રાજ લઈને બેઠા છીએ આપણે.
કોઈ આવ કોઈ આવશે?
કેમ ન આવે? કોઈ આવે જ તે ને. કેમ ન આવે રાજમાં?
કોણ આવશે?
બધાય આવે.
આને મૂકતો જા.
નહીં તો એના હાંડિયા હું નહીં જાઉં.
હે,
મને ક્યાં હાંડિયો હાંકતા આવડે? હાંકતા ક્યાં આવડે?
હું અકલજો અકલજો હું અકલજો.
હાંડિયો
અને આને બીજું કઈ આવડતું નહીં. ખી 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 કારની સોટી.
એ ગળુતીમાં દાંતનો ભાગ આવી ગયો છે.
જો તારે જવું હોય તો મારી કઈ ના નથી, પણ અમારા પાંચ વર્ષના લોંદાને મૂકતી જા.
બારીએ તો હું ક્યાં ના પાડું છું? પૂછી જોવો ને.
એ તમે હાવ હો બાય જાકર છે, હાવ હો લડજો.
હવે વેતીની પડીમાં તું આયા રે. હું કઉ છું,
કયો ને? હા, ભરવા ઊભી જાઉં.
તારે જવું હોય તો મારી કઈ ના નથી, પણ આ પાંચ વર્ષના લોંદાને એ મૂકતી જા.
અરે બા, આ પાંચ વર્ષ લોંદાડે કેમ મુક્તિ જાવ બા? તો અત્યારે પાંચ વર્ષ થાવ દે ને બા.
કાંઈ વાંધો નહીં, એને લઈ જાવ તો મારી કાંઈ ના નથી,
હા બોલો,
પણ હાલો હું તમને પાદર સુધી વળાઈ જાઉં.
હાલો બા.
વળાવાત પડશે. હાલો
બા ઓલી બેનપણી જેવું લાગે. હું ને મારી બેનપણી બે મહેંદી લેવા ગઈ. કેમ
ઉનને મારી બેન પણ બે મેંજુ લેવા ગયું. હવે મને બેન પણ કરી નાખી.
તમે કેમ ગાવ છો? આ તમે બા બા આમ આમ રાખો કાક.
આ બધું પકડવું પડે, પકડવું પડે, પકડવું પડે તારી લીધે. હાલ હવે પાદર સુધી વળાવી જાવ. પણ જો ક્યાં જા, આમ સુકન કેવા થાય છે સાંભળે છો ને?
હા
ડાબા રે જમણા રે તે તો બોલતા
રામા રે જમણા રે બોલતા રે.
આ ભે અવરો ને છે કાર સાંભળો ને મો મારા.
ડાબા રે જમણા રે તે તો બોલતા.
તમે ગમે તે કરજો ને બા, તો મારા વેલા લગ્નમાં જાય જાય ને જાય બા. મારા રાય રાય જેવા છોકરા ગણી નાખો બા, પણ હું તો જાય બા.
કાંઈ વાંધો નહીં. જો તારે જવું હોય તો મારી કાંઈ ના નથી, પણ જેવા તમે ભર્યા જાવ છો ને
હા.
એવા તમે પાછા ભર્યા પાછા આવજો.
બા, બધું મૂકીને જાઉં છું, કાંઈ પહેરીને નથી જતી જવા, કારણ કે હમણાં ખબર જ હતી બોલવાના છો યાર. બરોબર બા?
આંખોના પાપણના
બા
પલકારામાં રાખી માલા હોય તને.
તો કાજલ કેમ રહી જાવ છો?
સારું જાઓ
હા.
અને વેલા છતાં એ ઉચકી ગયું કાઢી નાખો, એટલે કાઢી નાખો.
બા, બુટિયું
હવે હું કહું છું,
હા,
કાંઈ વાંધો નહીં, જાઓ.
જાઓ.
અને છે ને નહીં વેલા છતાં પાછા આવી આવજો ને.
ભલે ભલે બા, હું વેલા વેજ બા.
મારો દીકો એમ તો ડાયો.
ગમે એમ તો ગાંડી ગેલી મારી માને, મારી હાહુ કા.
હા.
જો રજા આપું છું. અને તમારા બેન ને છે ને કઈ માયરા બાયરા ને કઈ કીધું નથી. અને અત્યારે અત્યાર સુધી છે ને એમ એને જો હોનાના ઈંગળે ખીચરું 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 ખીલાવતા હતા કે નહીં બટા?
હા બા, હું આવું તારે કે વિખાતા નામ નામ લીધો,
ક્યાં મારે જોવું જોઈએ નહીં, તમારો ફેસ કેવો કર્યો ને બધું જોવું જોઈએ.
આમ નામ લીધો. આવું લગન લઈને આવું
પછી મારે બીજી ફેરી શીખવું પડે ને.
એવું છે બા.
તો
કાંઈ વાંધો નહીં બા. તો બા મને જવાની રજા આપો બા.
હવનો તે દહકો આવે મારી માં.
શેઠું પિયર્યું છે મારું. એ હાકો રે હાકો રે કાકા હાંડિયો રે આ. આને જાઓ એ જાઓ, આને જાઓ વેરાના વિવાહ. હાકો રે હાકો રે કાકા હાંડિયો રે આ.